નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું Dinesh Chaudhary. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ વાત કરીશું કે જે જ્ઞાન સહાયક ભરતી માટેના ઓનલાઈન ફોર્મ ભરાયા હતા એમની મેરિટ યાદી મિત્રો આજે જાહેર કરી દેવામાં આવી છે અને એની સાથે સાથે જે જ્ઞાન સહાયક માધ્યમિકમાં વિષયવાર અને હા જે શાળા વાઇઝ ખાલી જગ્યાઓ છે એની વિગતો અલગ અલગ મીડિયમમાં, એટલે કે ગુજરાતી મીડિયમ, હિન્દી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમની જાહેર કરી દેવામાં આવી છે. એના સિવાય શાળા પસંદગી અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાબતે પણ આપણે વાત કરીશું અને જે શાળા વાઇઝ ખાલી જગ્યાઓ છે એમાં શાળા પસંદગી કઈ રીતે કરવાની રહેશે એની પણ વાત કરીશું. તો સંપૂર્ણ અપડેટ મળશે આ વિડીયોમાં, તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો અને મારી મેરિટ યાદી હું આપણે ટેલિગ્રામમાં મૂકી દઈશ, ત્યાંથી તમે પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો વીડિયો શરૂ. તો સૌથી પહેલાં તમારે જવાનું છે મિત્રો ગૂગલમાં અને તમે જ્ઞાન સહાયક એવું સર્ચ કરશો એટલે જ્ઞાન સહાયક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની વેબસાઇટ જોવા મળશે, જેનું નામ છે જ્ઞાન સહાયક એસએસ ગુજરાતની જે આ ઓફિશિયલ વેબસાઇટ છે. એના ઉપર તમે નીચે સ્ક્રોલ કરશો એટલે તમને અહીંયા નોટિફિકેશનમાં પણ જોઈ શકો છો પ્રોવિઝનલ મેરિટ યાદી પબ્લિશ કરવામાં આવી છે. એના સિવાય અહીંયા તમે માધ્યમિકની જોઈ શકશો અને ઉચ્ચતર માધ્યમિકની પણ જોઈ શકશો. સાથે સાથે અહીં નીચે તમે જોઈ શકો છો અહીંયા પણ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની જે પ્રોવિઝનલ મેરિટ યાદી, એના પછી શાળાવાર ખાલી જગ્યાઓ, એના સિવાય અમુક માર્ગદર્શક સૂચનાઓ આ જેવી તમને અહીંયા જોવા મળશે. એના પછી ઇમ્પોર્ટન્ટ અપડેટ્સમાં તમે ચેક કરશો તો અહીંયા પણ તમને મેરિટ યાદી જોવા મળે. તો તમે ગમે તે જગ્યાથી મેરિટ યાદી જોઈ શકશો. મેરિટ યાદી ઉપર ક્લિક કરશો એટલે સૌથી પહેલાં અહીંયા તમને ખાલી જગ્યાઓ જોવા મળશે. ખાલી જગ્યાઓની નીચે તમને અહીંયા જોઈ શકો છો જે ગુજરાતી માધ્યમ, પહેલું હિન્દી માધ્યમ છે, એના પછી ગુજરાતી અને નીચે હિન્દી માધ્યમ, એના ઉપર ઇંગ્લિશ માધ્યમ, આ રીતની ખાલી જગ્યાઓ છે. તો આપણે ગુજરાતી માધ્યમમાં ગણિત વિજ્ઞાનની જે ખાલી જગ્યાઓ છે એના ઉપર આપણે ક્લિક કરીએ. એના ઉપર ક્લિક કરીએ એટલે તમને અહીંયા પીડીએફ છે ડાઉનલોડ કરવા માટેનું ઓપ્શન બતાવશે. એના પછી પીડીએફ ડાઉનલોડ થશે એટલે આ રીતે તમારી જે પીડીએફ ઓપન થઈ જશે. અહીંયા જોઈ શકો છો અહીંયા માધ્યમ ગુજરાતી છે, વિષય છે ગણિત વિજ્ઞાન, અહીંયા જે મેરિટના નંબર છે, અહીંયા ટાટ જે સેકન્ડરીના સીટ નંબર છે, અહીં વિદ્યાર્થીનું પૂરું નામ છે, અહીંયા વિષય છે, અહીં માધ્યમ અને અહીંયા મેળવેલ માર્ક્સ તમને બતાવે છે. વન સિક્સટી નાઇન જે હાઈએસ્ટ માર્ક્સ છે અને એના પછી જે ખાલી જગ્યા મુજબ જે મેરિટ યાદીમાં અહીંયા પાંચ હજાર અને ચાળીસ વિદ્યાર્થીઓની પ્રોવિઝનલમાં સમાવેશ કરવામાં આવ્યો છે. છેલ્લે એકસો વીસ સુધી આ ફોર્મ ભરાવ્યા હતા એ તમામનો સમાવેશ કરી દેવામાં આવ્યો છે. એના પછી મિત્રો અહીંથી જે તમે ખાલી જગ્યાઓ પણ જોઈ શકશો. તો આપણે અહીંયા ગુજરાતી મીડિયમ ઉપર ક્લિક કરીએ છીએ. એના પછી અહીંયા કીપ્સ જે ડાઉનલોડ કરવા માટેનો ઓપ્શન આવશે. એના પછી ડાઉનલોડ થઈ ગયા પછી અહીં જોઈ શકો છો જ્ઞાન સહાયક માધ્યમિક શાળાવાર અને વિષયવાર ખાલી જગ્યાઓની માહિતી છે. અહીંયા જે ડિસ્ટ્રિક્ટનું નામ છે, અહીંયા તાલુકાનું નામ છે, અહીં સ્કૂલનો કોડ છે, અહીં શાળાનું નામ છે, મીડિયમ આપેલું છે. એના પછી જે વિષયની ખાલી જગ્યાઓ છે તમામ વિષયને છેલ્લે કુલ ખાલી જગ્યાઓની માહિતી તમને જોવા મળશે. આ રીતે મિત્રો સંપૂર્ણ જે ડેટા તમે જોઈ શકશો અને છેલ્લે સુધી તમે જોઈ શકો છો ચાર હજાર આઠસો ને ચાળીસ શાળાઓની અંદર જે અલગ અલગ જિલ્લાઓમાં ખાલી જગ્યા વિષય વાઇઝ તમને સંપૂર્ણ પીડીએફ જોવા મળશે. તો આ રીતે તમને આ જે પોર્ટલ ઉપરથી સંપૂર્ણ માહિતી મળી જ રહેશે અને જે રીતે આપણે માધ્યમિકની જોઈ છે એ જ રીતે તમે ઉચ્ચતર માધ્યમિકની પણ જોઈ શકો છો. ઉચ્ચતર માટે અહીં જોઈ શકો છો બાજુમાં અહીંયા તમારે ક્લિક કરવાનું છે. અહીં તમે ક્લિક કરશો એટલે ફરી તમે નીચે આવશો એટલે જોઈ શકો છો અહીંયા જે વિષય વાઇઝ તમે જોઈ શકો છો agriculture, biology, chemistry, commerce, computer, economics, English, geography, Gujarati, Hindi, history, maths, philosophy, physics, political science, પછી સાયકોલોજી, સંસ્કૃત, સોશિયોલોજી અને સ્ટેટિસ્ટિક્સ અને એના પછી યોગા, હેલ્થ અને ફિઝિકલ એજ્યુકેશનની જે ખાલી જગ્યાઓ છે, મેરિટ યાદી છે એ મિત્રો આવી ગઈ છે. તો મિત્રો આમાં પણ આપણે જે વાત કરવામાં આવે તો અહીંયા ગુજરાતી ઉપર આપણે ક્લિક કરશું તો અહીંયા પીડીએફ ડાઉનલોડ થઈ જશે અને ગુજરાતીની અંદર જે હાઈએસ્ટ તમે અહીં જોઈ શકો છો હાયર સેકન્ડરીનો એકસો ને ત્રેપન માર્ક્સના જે છે એમનો અહીંયા સમાવેશ કરી દેવામાં આવ્યો છે. અને સૌથી નીચે તમે આવશો તો મિત્રો છેલ્લો નંબર જે છે તમે જોઈ શકો છો એકસો વીસ આ જેટલા છે ને સત્તરસો ને ચાળીસ વિદ્યાર્થીઓનો આમાં સમાવેશ કર્યો છે અને ખાલી જગ્યાઓ શાળા પસંદગી આગામી સમયમાં આવશે એટલે ચોક્કસ તમને ફરી અપડેટ આપીશું. તો ફરી મળીશું નવા વીડિયો સાથે નવી અપડેટમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, thanks for watching.